વાત કરી રાજગુરુનગરમાં ઓફિસમાં દીપડો ઘૂસ્યો, વીડિયો સોશિયલ મીડિયા પર Viral થયો છે. દીપડો ઓફિસના મીટર ટેસ્ટિંગ રૂમમાં ઘૂસ્યો. વધુ એક દીપડાના સમાચાર કે જ્યાં સોશિયલ મીડિયામાં આ વીડિયો Viral થયો છે. રાજગુરુનગર ઓફિસમાં દીપડો ઘૂસ્યો છે. પુણેની MSEDCL ઓફિસમાં આ દીપડો દેખાયો છે. દીપડો ઓફિસના મીટર ટેસ્ટિંગ રૂમમાં ઘૂસ્યો હતો, જ્યાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યો. તો પુણેમાં MSEDCL ઓફિસમાં આ દીપડો દેખાયો છે. મીટર રૂમમાં દીપડો ઘૂસી ગયો હતો, જેને રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. પુણેની આ ઘટના. એક તરફ બાયોલોજિકલ લેબમાં જૂનાગઢમાં દીપડો ઘૂસ્યો હતો, જ્યાંથી તેને રેસ્ક્યુ કરવામાં આવ્યો. બીજી તરફ પુણેમાં પણ આ પરિસ્થિતિ સર્જાઈ. આ બે તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર, એક તરફ જૂનાગઢની કે જ્યાં લેબમાંથી દીપડાને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો ને બીજી તરફ પુણેમાં મીટર રૂમમાં આ દીપડો ઘૂસી ગયો હતો, જ્યાંથી તેને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી.